ઉમરપાડાના સટવાણ ગામે કોઝવે પર મોટું બાકોરું પડતા અકસ્માતની દહેશત. પાણીમાં ગરકાવ થતો જર્જરિત કોઝવે તોડી ઊંચો પુલ બનાવવા ગ્રામજનોની માંગ. ઉમરપાડા તાલુકાના સટવાણ ગામે કોઝવેમાં બાકોરું પડી જતા અકસ્માતની દહેશત વર્તાતા ગ્રામજનો, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સટવાણ ગામનો કોઝવે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અને હાલ તેમાં બાકોરું પડી ગયું છે અને પ્રતિવર્ષ ચોમાસાની ઋતુ દરમિયાન કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. આ સમસ્યાનું નિરાકરણ કાયમી ધોરણે કરવામાં આવે તે માટે કોઝવેને દૂર કરી ઊંચો પુલ બનાવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના ચૂંટાયેલા તાલુકા, જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્ય સહિત તમામ રાજકીય આગેવાનો ગ્રામજનોની સમસ્યાનું નિરાકરણ કરવા માટે સરકારમાં યોગ્ય રજૂઆત કરી ઊંચા પુલનું નિર્માણ કરાવે તેવી માંગણી કરવામાં આવી છે. Bureau report, RMG news, Mandvi.